હા, Mane to bau rih chade. Like, share અને સબસ્ક્રાઇબ કરો ને યાર. મેચ રાખી, બપોરે 12 વાગે રાખીએ. ઓવો.
ભાવલા.
ઓવો, એક મેચ આવો રાખ. આયો દારૂડિયો આવી ગયો ચોઈ. ફોન મેં કતાર.
લે આ કંકોત્રી.
કોની કંકુતરી લાયા યાર?
ભગાના લગનમાં ટાઈમ સર આવી જજે.
લા તારી ભગાના લગન થઈ ગયા? નક્કી થઈ ગયા?
નક્કી.
લે યાર, હું નક્કી થયા હોય? એ 45 વર્ષનો હતો એના લગન થયા, એનો 30 વર્ષનો જવાન જોત ફરું તોય મેળ નહીં આવતો. ગયડોના લગન તો હોય તો.
અલ્યા રીસે વાળે લુખ્ખા.
ના લે યાર, નહીં રીસે ભરતો.
ભાઈબંધ ઉપર કલંક હતું યાર.
યાર એવું નહીં હિતેશભાઈ યાર, હવે એ મોટો ગયડો થઈ ગયો તો એના નક્કી થઈ ગયા અને હું જવાન જોત ફરતો ફરું પછી શું કરું?
તારા થઈ જવે કે શાંતિ રાખ, તારા થઈ ગયો.
શાંતિ રાખવાની વાત નહીં યાર હિતેશભાઈ, આખું ગોમ મને વઢો વઢો કે હે એ ગા મને હોય લાગે ને એટલે હું બરતો બોલું.
હવે માર ભાઈ શાંતિ રાખ, તારે ઇન્ફોસિટી લાવીએ છોકરી કોલેજ સુરત ડિસ્પોઝ કરું. બોલ, તૈયારી કર લગનની તું.
યાર સાચું કહો?
તૈયારી કર. બોમણ બોલે મુરત છોકરી હું લાવું, બોલ.
સાચું વચન આલો.
લે.
વચન તો તમે આપી દીધું, પણ હે ને એક વાત કહું, હે સોમો મંગો વિઠ્ઠલ આ બધા સેનાવા નીકળ્યા, બધા મને દગો કર્યો. મારા ભાઈ ભાભી મારા નહીં થયા અને મારા મા બાપે મને હજુ સુધી નહીં પણ, એટલે વિશ્વાસ તો હું રાખતો નહીં, પણ હવે તમે કીધું એટલે હું કરું કોક.
અરે લુખ્ખા,
તમે યાર રે બહુ ચડાવે યાર.
ભગાનું કને કરાયું ખબર હતી?
હું તમે કરાવી તા?
મેં કરાયું.
હે?
મેં.
અલ્યા દારૂડિયાના અવાજ ચડી ગયો પાકા પાયે.
તું લગાય ફોન, નયન ને વાત કરી લે.
હા,
નયન ને ફોન લગાય, વાત કર કે ભગાનું કને કરાયું? મેં કરાયું, મેં.
સાચું કહો, સાચું કહો.
આ એમ પોતે.
હારું હેડો તાર કરાવો ચોક.
એ લુખ્ખા, મને તારા પપ્પા અને હું બધા અમે ભેગું ભણતા, ભેગું રમ્યા.
હા,
એક છોકરી હું વાત કરું.
હા, એટલે એક કામ કરો, આપડે અત્યારે જઈને લઈ જઈએ હેડજો.
એટલે અત્યારે નહીં જવું, એટલે શાંતિ રાખ હમણાં.
અલા યાર ગોમમાં કેટલા ઓઢા હોય જોજો, આ બધા જેટલા દેખાય ને બધા ઓઢા જ છે જેટલા નોમ ને કોક વહેલા પોકી જાય તો શું કરે? હું તો મારે કંટાળીઓ વગાડવાની.
એ હોરે ઓઢા હું કરા, એક છોકરી છે હું કરાવું, શાંતિ રાખ, મારી જવાબદારી.
હું એક જ મિનિટ, આપડે ને અત્યારે જઈએ તે કલાકમાં લઈને આવતા રહીએ.
અલ્યા ના રેવાય અત્યારે, તું પથ્થર રાખ ઓય, ટ્રેક્ટર ટાયર મૂક ઓય, શાંતિ રાખ. એ લુખા, આગળ આગળ ચમ જોયો? અમે મેલો એક ફેટે રોત પાડી દે.
યા હારું બોલો, હું કહો?
એ સોળી રહી ને એને ગોમમાં કોઈ ઓળખતું નહીં.
બરાબર.
એ સોળી હું એકલો ઓળખું આપણી મુઠ્ઠીમાં. બોલો બોલ, બતાવું.
જો અરે મુઠ્ઠી મુઠ્ઠી ના ખોલતા, બંધ જ રાખો.
આ રહી માર મુઠ્ઠીમાં.
નહીં હમણાં હમણાં કોક જોઈ જશે તો યાર મારા પાસે હું પાછો ઓટો થઈ જાય.
પણ એક પ્રોબ્લેમ હોય યાર ભાઈ.
શું પ્રોબ્લેમ?
78 વાળું ઓફિસર ચોઈસ મંગાવો.
તો આ દેશી કોટરીઓને જો નહીં પીવડાવું ને તો બહુ હગો નહીં બતાવે. એક કામ કરું, પીવડાવી દેવા દે ને, પછી ચો આની સંભાળ લેવી આખી જિંદગી. સારું પીવડાવી દે, બરાબર?
હા.
હા, શું પ્રોબ્લેમ હે કહેજો.
આ તો પ્રોબ્લેમ અભર લુખા.
બોલો.
એને આગળ પાછળ કોઈ નહીં.
હા.
એ ગરીબ હે, બરોબર? તારા સમજવું પડશે આટલું.
અરે સમજી જાય યાર, એ આપણો ખર્ચો બરચો કોઈ નહીં કરાવું ને, જોગણી માતા મંદિરે ફેરા ફરી જાય યાર.
આ તો સમજતો જ નહીં, મારે લગ્ન નહીં કરાવો જાય.
આ દેશી ક્વાર્ટર એને કોણ સમજાવે યાર? અને કોક કોઈ મેં ખર્ચો કરી નાખ્યો એમ તો જતો નહીં કરું. ઉભા એ ઉભા છે યાર. ઓ માં ઉભા તો રહી છો ને, હવે ઉભા તો રહો, હું તકલીફ?
એ લુખા, આપણે કોકની સોડી લાવીએ ને તો કોક આલવું પડે,
બોલો. હા તે હું આલે ના, મુઈને શું ખાલે, આટલું બધું શું ખાલે?
વ્યવહાર આલવો પડે.
હા ના તારી યાર પૈસાની વાતો કર. બોલો કેટલા હાલવાના બોલો. એ જો લઈને જ ફરું, વ્યવહાર તો કમ્પ્લીટ જ રાખું હું
અરે આટલા નહીં લે યાર બાબા, એક ફેટે દોત પાડી દો યાર.
યાર. તો આ તો કેટલા હાલવાના કહો.
એ સમજદાર કો ઈશારા કાફી હે,
યો ઉભા રહો, ઉભા રહો. પૈસા એટલે 200
સમજદાર કો ઈશારા કાફી હે. બે પેટી યાર,
બાકસની
બાકી નહીં લુખા, રૂપિયાની બે પેટી.
2 લાખ એટલે
હા, 2 લાખ ડુંટી ઉપર.
આ યાર 50,000 પડ્યા.
ના મેળવા નહીં, માર સોળી પરણાવી નહીં જા લુખા. આ હેડે બધું.
હા એ તો દારૂડિયો હું અને સરી ગાલી મન નાખ્યો ને સમજાઈ દેજો કોક. એ યાર ઉભા તો રહો. આ યાર છો ના ના કરો યાર, ઉભા રહેજો. અલા યાર કરી આલો કે ભાઈ અમે તમારી ગાય છીએ, કરી આલો ને કોઈ નહીં કરી આલતું.
એ લુખા, મેં ભગાનું કર્યું ને આટલામાં કર્યું તું.
બોલ. એના 50,000 લીધા, મારા 2 લાખ.
50,000 લઈ લે કે ફેટે પોડું ફોડી દઉં તારું યાર.
હા એટલે હા તો કેટલા
સમજદાર કોઈ ઈશારા કાફી. 5 લાખ,
યાર? એક તો 5 લાખ એટલે તમે મારા 2 લો હોય એમ.
5 લાખ તારા બે.
સારું તમે સેટિંગ કરજો, તમે નક્કી કરી આવો, નક્કી કરો, ગમે એમ કરો, હું પૈસાનો વેચ પાડું, બરાબર?
સારું કરે દે, પાડ દે.
યાર લોનનું સેટિંગ કરવું પડશે હો મારે.
એ લુખા, લોન કરવાની હે?
હા લોન તો કરવાની જ છે ને યાર.
અરે બાબુદાના ટીનો મોટો સાહેબ લોન નો યાર.
તમારે જમીન પડી હે?
આ તો બાબુદાના ટીના જોડે હું લઈ દઉં, લોન નું સેટિંગ હું કરું લે, બહેરાનું સેટિંગ લોન નું એ હું કરી આલું.
બધું સેટિંગ કરી. તમે આ દારૂ પીવા પણ સંબંધ જબ્બર કમાયા હો.
તો યાર લોન નું સેટિંગ કરી દઉં તારું હેડ, બાબુદાના ટીના જોડે.
ફાઈનલ. આપણે લગનમાં કઈ ગાડી લઈને જવું?
હીરો હોન્ડા કહો તો હોન્ડા સિટી.
હે?
હા.
એમ નહીં, આપણું બાઇક ઉપર જઈએ ના ચાલે?
હીરો હોન્ડા કહો તો હોન્ડા સિટી.
મને ઠંડી જોરદાર લાગે. હા, શિયાળામાં થઈ જાય.
નહીં લાગે તો પણ ટ્રેક્ટરની ટોલી જઈએ.
હે?
ટ્રેક્ટરની ટોલીમાં બોલ.
ટ્રેક્ટરની ટ્રોલીમાં તો ઠંડી ના લાગે?
હા, નહીં લાગે.
હા?
Hood pack.
Full pack.
Hood pack.
હા, તો જઈએ તારે, કરીએ સેટિંગ. લોન બોન નું કરી આલો, ચલો.
લોન નું કરી યાર બાવદાના ટીના જોડે.
ચલો ચલો, લોન નું કરી આલો. Okay okay.